વાસ્તુશાસ્ત્રમાં દિશાને લઈને મહત્વના નિયમો જણાવવામાં આવ્યા છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો જીવનમાં સકારાત્મક પરિણામ જોવા મળે છે. તેવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં સાવરણી સંબંધિત પણ કેટલાક નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જો આ નિયમોનું પાલન કરવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ દિવસ રાત વધતી રહે છે. સાવરણી કઈ દિશામાં રાખવી, કયા દિવસે નવી સાવરણી વાપરવી, જૂની સાવરણી ક્યારે ફેંકવી, આ બધા નિયમો તો કદાચ તમને પણ ખબર હશે, પરંતુ આજે તમને એક એવી વાત વિશે જણાવીએ જે તમારું જીવન બદલી શકે છે. દરેક ઘરમાં રોજ સવારના સમયે ઝાડુ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે જો ઝાડુ કરતી વખતે આ શબ્દ બોલવામાં આવે, ઘરમાંથી કચરાની સાથે જ રોગ, શોક અને નકારાત્મક ઉર્જા પણ ઘરની બહાર નીકળી જાય છે. જે પણ વ્યક્તિ ઝાડુ કરતી વખતે આ નિયમોનું પાલન કરે છે તેની સામે પ્રગતિના રસ્તા ખુલવા લાગે છે. તો ચાલો તમને પણ જણાવીએ ઝાડુ કરતી વખતે કયા ઉપાયો કરવા જોઈએ. ઝાડુ કરતી વખતે આ ઉપાય કરવો. સવારમાં જ્યારે પણ ઝાડુ કરો ત્યારે બોલવું જોઈએ કે ઘરમાંથી રોગ અને શોક બહાર જઈ રહ્યા છે. આખા ઘરમાં ઝાડુ કરો ત્યારે આ વાક્યને વારંવાર બોલતા રહેવું. તમે આ ઉપરાંત કરવાની શરૂઆત કરશો એટલે અનુભવ કરશો કે તમારા ઘરમાં સકારાત્મક ફેરફાર થઈ રહ્યો છે અને જો કોઈ વ્યક્તિ બીમાર છે તો તેના સ્વાસ્થ્યમાં સુધારો થઈ રહ્યો છે. આ નિયમોનું રોજ પાલન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે. ચિંતા દૂર કરવાનો ઉપાય. આવી જ રીતે જો ઘરમાં કોઈ વ્યક્તિ નોકરી વેપારને લઈને સતત ચિંતામાં રહે છે તો ઝાડુ કરતી વખતે બોલવું કે ઘરમાંથી ચિંતા અને પરેશાનીઓ જઈ રહી છે. આમ કરવાથી ઘરમાંથી તમામ પ્રકારની ચિંતાઓ દૂર થવા લાગે છે. વાસ્તુશાસ્ત્રમાં એ પણ જણાવ્યું છે કે આ નિયમનું પાલન કરવાની સાથે એક વાત ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ વાત એ છે કે ઘરમાં ક્યારેય તૂટેલી સાવરણીથી ઝાડુ ન કરવું. જો ઝાડુ કરતી વખતે સાવરણી તૂટવા લાગે તો તેને તુરંત જ બદલી દેવી જોઈએ. આવી સાવરણીથી તમે ઝાડુ કરશો અને આ ઉપાય કરશો તો પણ તેનું ફળ નહીં મળે. તેથી હંમેશા ઝાડુ કરવા માટે સારી સાવરણીનો ઉપયોગ કરવો. ઘરમાં ઝાડુ કર્યા પછી સાવરણીને હંમેશા દક્ષિણ કે પશ્ચિમ દિશામાં રાખી દેવી.